નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે અનુબંધમ પોર્ટલ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમને હું અત્યારે થોડીક ટૂંકમાં માહિતી આપી દઉં છું કે અનુબંધન પોર્ટલ જે લોકો પોતે નોકરી કરવા માગે છે પરંતુ નોકરી કઈ જગ્યાએ સર્ચ કરવી અથવા તો કંપની પાસે કેટલી વેકેન્સી છે અને કઈ કંપનીમાં ક્યારે વેકેન્સી આવેલી છે વગેરે જેવી માહિતી માટે સરકાર દ્વારા એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે. તેનું નામ છે અનુબંધમ પોર્ટલ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અનુબંધન પોર્ટલ વિશે તમામ માહિતી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અનુબંધન પોર્ટલ માટેનું જે પણ આ ઇન્ટરફેસ છે તે આપણે ઇન્ટરફેસ અત્યારે જોઈ શકીએ છીએ. હવે મિત્રો, પહેલાં આપણે એક કોષ્ટક છે તેનો આપણે અભ્યાસ કરી લઈએ છીએ. તો યોજનાનું નામ છે અનુબંધન પોર્ટલ. સહાય શું છે મિત્રો, કે રાજ્યમાં તમે ગમે તે જિલ્લામાં પ્રાઇવેટ નોકરી કરવા માંગતા હોય તો તેવી પ્રાઇવેટ નોકરીની તમને તમામ માહિતી મળશે. ઉદ્દેશ્ય શું છે મિત્રો, કે રાજ્યના બેરોજગાર યુવાનોને રોજગારી મળી રહે તે હેતુથી આ પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે. અરજીનો પ્રકાર મિત્રો, તો કોઈપણ વ્યક્તિ અભણ, કુશળ કારીગીરી ધરાવતા વ્યક્તિઓ અને આવડતવાળા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકશે. વેબસાઇટ મિત્રો તમે જોઈ શકો છો www.anubandham.gujarat.gov.in નામની વેબસાઇટ છે, તેનો તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો આપણે જોઈએ કે તેની મોબાઈલ એપ્લિકેશન છે અને વેબ પોર્ટલ પણ છે અનુબંધમ ગુજરાતનું. આપણે બંને વિશે આપણે ચર્ચા કરી લઈએ. ગુજરાત રાજ્યમાં ધંધા અને રોજગાર માટે યુવાનો ખૂબ જ મોટી હરણફાળ ભરેલ છે. એમાં આ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ અનુબંધન પોર્ટલથી યુવાધનને નોકરીની તકો ઊભી થશે અને તેઓ નોકરી મેળવી શકશે. આ એક પોર્ટલ છે જેની આપણે મોબાઈલ એપ્લિકેશન છે, તેને મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી રાખજો મિત્રો, જેથી જ્યારે પણ તમારા લાયકાત મુજબ જે પણ અપડેટ આવશે તેની તમને જાણ કરવામાં આવશે. હવે મિત્રો, આ પોર્ટલના આપણે પહેલાં લાભ જોઈ લઈએ. તો આ પોર્ટલ ઉપર રાજ્યના યુવાઓ કે જે નોકરી મેળવવા માંગતા હોય તેઓને સરળતાથી નોકરી મેળવી શકશે. યુવાઓની લાયકાત અને અનુભવના આધારે તેઓને નોકરી મળી શકશે. અનુબંધન પોર્ટલ દ્વારા પોતાના મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન થશે અને જેથી તમારે કચેરીના જે વારંવાર તમે ધક્કા ખાતા હતા તેમાંથી તમને મુક્તિ મળશે. આ પોર્ટલ દ્વારા યુવાઓને તેની કારકિર્દી અને લક્ષ્યને અનુલક્ષીને સચોટ અને સાચી માહિતી મેળવી શકશે. આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા બાદ યુવાનોએ રોજગાર કચેરીએ કોઈપણ કરિયર કાઉન્સિલ સેન્ટર પર જવાની જરૂર નહીં પડે. આ પોર્ટલ પર યુવાનો પોતાના skill base making, schedule management, auto match making અને અલગ અલગ ફીચર્સ દ્વારા રાજ્યના યુવાનોને નોકરી મેળવી શકશે.
ફિલ્ટર અને ક્વિક સર્ચની સુવિધાથી સ્કિલ્ડ યુવાનો કોઈપણ જિલ્લામાં તે નોકરી મેળવી શકશે. અનુબંધન પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા યુવાનો પોતાની લાયકાતના આધારે કોઈપણ નોકરી માટેનું ઇન્ટરવ્યૂ વિશેની માહિતી પોતાના મોબાઈલ ફોન પર જ મેળવી શકશે. આ પોર્ટલ આવવાથી રાજ્યમાં નોકરી આપનારોને મોંઘી મોંઘી જાહેરાત કરવામાંથી મુક્તિ મળશે. નોકરી આપનાર ઓનલાઈન નોંધણી દ્વારા પોતાની લાયકાત અનુસાર રહેલી ખાલી જગ્યાની અનુબંધન પોર્ટલ પર નાખી શકશે. આ પોર્ટલ પર એક વિશાળ ડેટાબેઝ તૈયાર થશે, જેથી સારા સારા કર્મચારીઓને શોધવામાં મદદ કરશે. નોકરીદાતાએ હવેથી ઓનલાઈન કે ઓફલાઈન ઇન્ટરવ્યૂ યોજી શકે છે. ટૂંકમાં આ પોર્ટલ દ્વારા નોકરી મેળવવા ઈચ્છુક યુવાઓ અને નોકરીદાતાઓ ડાયરેક્ટ એકબીજાના સીધા જોડાયેલા રહેશે અને વચેટિયાઓ કોઈપણ ભાગ ભજવી શકશે નહીં. એટલે કે મિત્રો, માની લ્યો કે અત્યારે તમારે કોઈપણ એક કંપની તમારી શરૂ છે અને તમારે સ્કિલ બેઝ વર્કરની જરૂર હોય તો અનુબંધન પોર્ટલથી જે લોકો નોકરી આપે છે અને જે લોકો નોકરી મેળવવા માગે છે બંને આમાં એકબીજા સાથે સામેલ હશે, જેથી કરી બંને એકબીજાનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેશે. તમે ઓનલાઈન અને ઓફલાઈન પણ ઇન્ટરવ્યૂ લઈ શકશો. અને મિત્રો, તમને કયા જિલ્લામાં કઈ કંપનીમાં કેટલી વેકેન્સી છે તેની તમને સચોટ માહિતી તમારા મોબાઈલ ઉપર તમને મળી જશે, જેથી કરીને કોઈપણ વચેટિયા હશે તેમાં કોઈપણ પ્રકારનો ભાગ ભજવી નહીં શકે અને જે યુવાઓ સાથે કોઈપણ જાતની છેતરપિંડી થવાની શક્યતાઓ ઘટી શકશે. હવે મિત્રો, અનુબંધન પોર્ટલ પર તમારે રજિસ્ટ્રેશન કરવા માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? તો આ પોર્ટલ સંપૂર્ણ સરકારી રોજગાર માટેનું પોર્ટલ છે અને આમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. એટલે કે રાજ્યના કોઈપણ વ્યક્તિ કે જેમાં તે લોકો અભણ હોઈ શકે છે અથવા તો કુશળ કારીગરી ધરાવતા વ્યક્તિઓ, આવડતવાળા લોકો વગેરે જેવા લોકો આ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. અને વધુમાં જો કોઈ પણ શિક્ષિત બેરોજગાર વ્યક્તિ હોય, તેઓ નોકરી મેળવવા ઈચ્છુક હોય તો તેવા લોકો પણ આ પોર્ટલ પર પોતાનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. હવે મિત્રો, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અરજદારનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ કે ડ્રાઇવિંગ લાઇસન્સ પૈકી કોઈ પણ એક વસ્તુની તમારે જરૂર પડશે. તમારે અરજદારની લાયકાતની તમામ માર્કશીટની જરૂર પડશે. માની લ્યો મિત્રો કે તમે ગ્રેજ્યુએશન કરેલા છો તો ધોરણ 10થી લઈ તમારે ગ્રેજ્યુએશન તમામ માર્કશીટની જરૂર પડશે. જો મિત્રો તમારે કોઈ એક્સપિરિયન્સ છે તો અનુભવનું પ્રમાણપત્રની જરૂર પડશે, તમારા મોબાઈલ નંબરની જરૂર પડશે, મેલ આઈડીની જરૂર પડશે અને તાજેતરના તમારા ફોટોગ્રાફની જરૂર પડશે. હવે મિત્રો, આપણે જોશું કે આપણે Anubandhan portal Gujarat online registration કઈ રીતે થાય છે. તો આપણે ઉપર જણાવ્યા મુજબ પોર્ટલ પર કુલ બે પ્રકારે રજિસ્ટ્રેશન થાય છે, જેમાં તમારે નોકરી શોધે છે, એટલે કે જો તમે જોબ સીકર લોગિન છો તો તમારે જોબ સીકર લોગિન તરીકે તમારે કરવાનું રહેશે અને જો તમે નોકરીદાતા છો તો તમારે જોબ પ્રોવાઈડર લોગિન કરવાનું રહેશે. અને મિત્રો, આ બંને મેથડ સાવ સહેલી છે જે હું તમને આગળ સમજાવું છું. એટલે કે માની લ્યો મિત્રો કે જો તમે નોકરી શોધતા હશો તો તમારે જોબ સીકર પર લોગિન કરવાનું રહેશે અને જો તમારે નોકરીદાતા છો તો તમારે જોબ પ્રોવાઈડર પર લોગિન કરવાનું રહેશે.
હવે મિત્રો, સૌ પ્રથમ આપણે ઓનલાઈન જોબ સીકર લોગિન માટેની આપણે ચર્ચા કરીએ છીએ. ગુજરાતના યુવાનો કે જેઓ નોકરી મેળવવા માંગતા હોય તેઓએ આ પોર્ટલ પર જોબ સીકર લોગિન કરવાનું હોય છે, જે માટે નીચેના સ્ટેપ હોય છે. સૌપ્રથમ તમારે ગૂગલમાં તમે જઈ અને અનુબંધન ટાઈપ કરવાનું રહેશે, જેનાથી તમારે અનુબંધનનું પોર્ટલ ઓપન થશે, જેમાં તમારે રજિસ્ટર બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે ત્યાં તમે ક્લિક કર્યા બાદ આપને જો નોકરી મેળવવા ઈચ્છુક હોય તો આપણે તમારે જોબ સીકર સિલેક્ટ કરવાનું રહેશે. હવે અરજદારે પોતાનું મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખી ઓટીપી દ્વારા તમારે વેરીફાઈ કરવાનું રહેશે. વેરીફાઈ થઈ ગયા બાદ અરજદારે પોતાની વ્યક્તિગત માહિતી અને યુનિક આઈડી જેવી જરૂરી માહિતી તમારે ભરવાની રહેશે. હવે આપ નોકરી મેળવવા માગો છો તો આપને કુલ 6 પ્રકારની માહિતી ઓનલાઈન ભરવાની હોય છે. છેલ્લે અરજદારે તમારે સાઇનઅપ કરી અને તેની સંપૂર્ણ માહિતી ધ્યાનપૂર્વક ભરવાની રહેશે. હવે મિત્રો, માની લ્યો કે તમે જોબ પ્રોવાઈડર છો તો તમારે ઓનલાઈન જોબ પ્રોવાઈડર લોગિન કરવાનું રહેશે. જો મિત્રો તમે નોકરીદાતા છો, એટલે કે આપ કોઈ સંસ્થા કે કચેરી કે અન્ય કંપની છો અને તમે નોકરી આપવા માટે આવ્યા છો, તો તમારે આ પોર્ટલ ઉપર જોબ પ્રોવાઈડર લોગિન કરવાનું રહેશે, જે નીચે મુજબ તમારે કરવાનું રહેશે. સૌપ્રથમ તમારે અનુબંધન ટાઈપ કરવાનું રહેશે, જેથી કરી તમારે હવે તેનું પોર્ટલ ઓપન તમારે કરવાનું રહેશે, જેમાં તમારે રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર બટન ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારે જોબ પ્રોવાઈડર સિલેક્ટ કરી અને આગળ વધવાનું રહેશે. અહીં તમારે તમારા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખી અને તમારે ઓટીપી દ્વારા વેરીફાઈ કરવાનું રહેશે. ઓટીપી વેરીફાઈ થઈ ગયા બાદ તમારે બેઝિક માહિતી ભરવાની રહેશે. બેઝિક માહિતી ભરી લેશો ત્યારબાદ તમારે સાઇનઅપ કરી અને નોકરીદાતાની સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. હવે મિત્રો, અનુબંધન મોબાઈલ એપ્લિકેશન પણ છે, તો તે આપણે કઈ રીતે ડાઉનલોડ કરવી તેના વિશે પણ આપણે જોઈ લઈએ છીએ. તો આપણે જણાવી દઈએ મિત્રો કે સરકારશ્રીના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા અનુબંધમ એપ્લિકેશન બનાવેલી છે, પરંતુ ઘણા યુવાનોને એના વિશે ખબર નથી અથવા તો હજી આનાથી અજાણ છે. તે માટે તમારે અનુબંધમ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય છે. સૌપ્રથમ મિત્રો, એકવાર આપણે કોઈપણ કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વધુમાં મિત્રો, તમે આ એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોરમાંથી પણ આપ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો અને તેના ફાયદાઓ કઈ રીતે વાપરવા તે હું તમને આગળ અત્યારે જણાવું છું. હવે મિત્રો, તમે એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો ત્યારબાદ તમારે મિત્રો લોગિન કરવાનું રહેશે. નોકરી મેળવનાર અરજદારે કોઈપણ જગ્યાએથી નોકરી માટે અરજી કરી શકે છે. રાજ્યના યુવાઓ આ એપ્લિકેશનની મદદથી રાજ્યની કોઈપણ જગ્યાએથી નોકરી શોધી શકે છે. આ એપ્લિકેશન ઉપર અરજદારે જોબ ફેર પાર્ટિસિપેન્ટની માહિતી પણ મેળવી શકે છે. જો આપને કોઈપણ ઇન્ટરવ્યૂ આપવાનું હોય તો એપ્લિકેશનને આપને ઇન્ટરવ્યૂની તારીખ, સ્થળ અને સમય પણ બતાવે છે. અને જો વધુમાં અરજદારે પોતાની લાયકાત અને અનુભવના આધારે કોઈપણ નોકરી માટે જોબ પ્રેફરન્સ પણ આપી શકે છે.
હવે મિત્રો, હેલ્પલાઇન નંબર પણ છે, તો આપણે હેલ્પલાઇન નંબરની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો 6357390390. મિત્રો, આ તમારે હેલ્પલાઇન નંબર છે, તે હેલ્પલાઇન નંબરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે મિત્રો, જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો સૌપ્રથમ કે અનુબંધન પોર્ટલ કોના માટે છે? તો આ પોર્ટલ ગુજરાત રાજ્યના બેરોજગાર યુવાનો કે જેને રોજગાર આપવા માટેનું આ એક પ્લેટફોર્મ છે. અનુબંધન પોર્ટલ પર કોણ કોણ રજીસ્ટર કરાવી શકે છે? તો આ પોર્ટલ ઉપર જેને નોકરી મેળવવી છે તે પણ રજીસ્ટ્રેશન કરી શકે છે અને જે લોકોને નોકરી આપવી છે તેવી સંસ્થા, કંપની કે કચેરી કોઈ પણ રજીસ્ટ્રેશન કરી શકે છે. ત્યારબાદ મિત્રો, કે આ પોર્ટલ પર નોંધણી માટે કેટલી લાયકાતની જરૂરિયાત રહે છે? તો આ પોર્ટલ પર તમારે નોંધણી કરવાની કોઈ પણ લાયકાતની જરૂર નથી. ફક્ત તમારી આવડત, કારીગીરી હોય, અભણ હોય તો પણ તમે અહીં નોંધણી કરાવી શકો છો. હવે મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું કે રજિસ્ટ્રેશન માટેની કોઈ ફી કે પૈસા ભરવાના હોય છે? તો મિત્રો, તમને જણાવી દઈએ છીએ કે આપમાં તમારે કોઈપણ જાતની ફી તમારે ભરવાની થતી નથી. ત્યારબાદ મિત્રો, આપણે જોશું કે અનુબંધન પોર્ટલમાં અરજી ક્યાં કરવાની હોય છે. તો મિત્રો, આ પોર્ટલમાં તમારે ગુજરાત રાજ્યના છો તો તમે કોઈપણ ખૂણે બેઠા હશો તો તમે નોકરી માટે અરજી કરી શકો છો, જેના માટે તમારે એક વખત તમારે અનુબંધન પોર્ટલ પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અનુબંધન પોર્ટલ બાબતે અન્ય જાણકારી ક્યાંથી મેળવી શકાશે? તો આ પોર્ટલ વિશેની, રોજગાર વિશેની આપ આપના જિલ્લાની જિલ્લા રોજગાર કચેરી ખાતેથી વધુ માહિતી મેળવી શકો છો. હેલ્પલાઇન નંબર મિત્રો અહીં તમને આપેલો છે 6357390390. હવે મિત્રો, આ પોર્ટલની કોઈ એપ્લિકેશન છે? તો મિત્રો, અમે તમને જણાવી દઈએ છીએ કે આમની ઓફિશિયલ એપ્લિકેશન પણ છે, જેના માટે તમારે પ્લે સ્ટોર ઉપર જઈ અને અનુબંધન પોર્ટલ લખશો એટલે તમને ત્યાંથી એપ્લિકેશન મળી જશે. ત્યારબાદ મિત્રો, કે આ પોર્ટલ પર સરકારી નોકરીની માહિતી મળશે? તો ના મિત્રો, આ પોર્ટલ પર તમને ફક્ત પ્રાઇવેટ સંસ્થાઓ અથવા તો કચેરીની જે પણ માહિતી હશે તે જ તમને મળશે. તમને અહીં સરકારી વેકેન્સી અથવા તો સરકારી ભરતીની કોઈ પણ જાતની માહિતી મળશે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે અનુબંધન પોર્ટલ માટેની જે પણ માહિતી મેં તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.